ભારતીય જનતા પાર્ટી દાદરા નગર હવેલી અને દમણ દીવ પ્રદેશના માનનીય પ્રભારી શ્રી દુષ્યંતભાઈ પટેલ અને માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી મહેશભાઈ આગરિયાજીના માર્ગદર્શનમાં આજે કડૈયા મંડળ કમિટીની જાહેરાત કરવામાં આવી હતી. કડૈયા મંડળના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ છોટુભાઈ પટેલની અધ્યક્ષતામાં આયોજિત આ કાર્યક્રમમાં પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રીમતી ફાલ્ગુનીબેન પટેલ, કડૈયા મંડળના જિલ્લા પ્રભારી શિવકુમારસિંહ, કડૈયા ગ્રામ પંચાયતના સરપંચ શંકરભાઈ પટેલ સહિત અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
તમે આવી જ રીતે સાથ સહકાર આપી મંડળને આગળ વધારશે. આવનારા ઇલેક્શન.
મુકેશ પેન બસ.
करैया मंडल ने आज वृक्षारोपण किया और उसको आप बताएंगे ये तो मालूम नहीं पड़ेगा करैया मंडल का ये लेवल से मंडल होके स्तर जिला से राष्ट्रीय लेवल तक जाती है वो पेज।
એક મિનિટ, એક મિનિટ મેરે.
આપણા માનનીય પ્રભારી શ્રી દુષ્યંતભાઈ પટેલજી તેમજ આપણા પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈ આગરિયાજી એમની અધ્યક્ષતામાં અને આપણા મુકેશભાઈ એમના નેતૃત્વમાં આપણા કડૈયા ગામની અંદર જે કમિટી બની છે એના માટે હું કમિટીના મેમ્બરને સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
એમના
ગામની અંદર અમારા મંડળ પ્રમુખ મુકેશભાઈ, સરપંચ શ્રી આપણા શંકરભાઈ અને શિવશંકરભાઈ, મને જણાવતા ખુશી થાય છે કે કડૈયાની અંદર જે આપણી ટીમ બની છે, જે કમિટી બની છે મંડળ પ્રમુખની, એ બધા ભાઈઓ ખૂબ જ એક્ટિવ છે. તો અગિયાર મેમ્બરની આ કમિટી બની છે, તો હું એ ભાઈઓને પણ અમે શુભેચ્છા પાઠવી અને એમને અમે જણાવ્યું કે આવનાર સમયમાં જે આપણા પ્રદેશની અંદર ઇલેક્શન આવી રહ્યું છે જિલ્લા પંચાયતનું અને સરપંચનું, તો હું એમને વિનંતી પણ કરી છે અમે લોકોએ કે આવનાર સમયમાં આપણે બસ સૌ સાથે મળીને આપણા પ્રદેશની અંદર, આપણા જિલ્લાની અંદર કમળ ફૂલને ખીલાવીએ. તો એના માટે મેં એમને એક્ઝામ્પલ પણ આપ્યું કે જ્યારે એક પર્સન કે એક લાકડી હોય ત્યારે કોઈ પણ તોડી શકે, પણ જ્યારે લાકડીઓનો સમૂહ થઈ જાય તો એને તોડવામાં બહુ ડિફિકલ્ટી થાય. એ જ રીતથી સંગઠન જ્યારે મજબૂત હોય તો એને કોઈ તોડી શકતું નથી. તો આપણે સૌ સાથે મળીને દમણની અંદર કમળ ફૂલ માટે પ્રચાર કરીએ અને કમળ ફૂલને દમણની અંદર, પ્રદેશની અંદર ખીલાવીએ, તાકી આપણે આપણા ભારત દેશની અંદર જે મોદીજીનું જે વિઝન છે એને આપણે સક્સેસ બનાવીએ. તો આ હું ફરીથી એક વખત મુકેશભાઈને અને અગિયાર મેમ્બરની જે કમિટી બની છે એમને શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.